ટીબી મુક્ત ભારત અભિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જાહેર કરાયેલા કાર્યક્રમ અનુસંધાને ડભોઇ રેફરલ હોસ્પિટલ ખાતે 100 જેટલી ન્યુટ્રિશન કીટનું વિતરણ લાયન્સ ક્લબ ઓફ કારેલીબાગ વડોદરાના સહયોગથી વડોદરા અને આગેવાનોની હાજરીમાં કરવામાં આવ્યું, જેમાં ટીબીના દર્દીઓને કીટ આપી ટીબી ધરાવતા દર્દીઓ માટે સમજ આપવામાં આવીને ખોરાક કઈ રીતના ખાવું, શું કરવું તે અંગે લાયન્સ ક્લબના ઇન્ટરનેશનલ પ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ તથા ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, જિલ્લા ડોક્ટર અધિકારી વિપુલ ત્રિવેદી, તાલુકા અધિકારી ડોક્ટર પ્રમોદ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહી દર્દીઓને ન્યુટ્રિશન ખોરાકની કીટ વિતરણ કરવામાં આવ્યું હતું.
તમામ ન્યૂઝ ચેનલના દર્શકોને મારા પ્રણામ. હું રમેશ પ્રજાપતિ, International Director, Lions Clubs International. આજે દર્ભાવતી નગરીમાં ટીબી પેશન્ટ, જે ઘણા વર્ષોથી આ ટીબીના દર્દીઓને કંઈ ને કંઈ તકલીફ રહે છે અને એના કારણે આપણે 1400 વ્યક્તિઓ દરરોજના મૃત્યુ થાય છે, એક આવો સર્વે છે. અને નરેન્દ્ર મોદી આપણા પ્રાઇમ મિનિસ્ટર પણ એવું વિચારે છે કે ટીબી મુક્ત ભારત જોઈએ છે. એના માટે અમારી એક ક્લબ, લાયન્સ ક્લબ કારેલીબાગના બધા મિત્રો ભેગા થયા છે અને એમણે નક્કી કર્યું છે કે અમારે પણ ટીબી મુક્ત માટે અમારું જેટલું મેક્ઝિમમ જે છે એમાંથી સમય આપવાનો છે અને એની સાથે સાથે નાણાંની વ્યવસ્થા કરવી, એ બધું કર્યા પછી પેશન્ટને શોધવા અને પેશન્ટને શોધી એને પ્રોટીન મળી રહે એટલા માટે એક સરસ કીટ બનાવી છે. એક કીટના 500 રૂપિયા હોય છે અને આવા દર્દીઓ શોધીને અને આવી હજારો કીટ, લાખો કીટો આપી છે એવું કહીએ તો કદાચ ખોટું નથી. અને લાખો રૂપિયાના ખર્ચે આ પ્રોગ્રામ થાય છે. એમાં ટીબી પેશન્ટ આવે એટલે એની ચકાસણી થાય, ચકાસણી થાય એટલે પોઝિટિવ હોય એટલે એને ઘણી બધી માર્ગદર્શન પણ આપવામાં આવે છે અને દવાઓ પણ આપવામાં આવે છે, જેથી કરીને એ દવાઓ અને આ જે ખોરાક છે એ બંને પર કાળજી રાખે તો એમને ટીબી મટી શકે છે. અને ટીબી પહેલાં પણ મટેલો છે અને સરસ સૂત્ર પણ છે કે ટીબી હારશે અને દેશ જીતશે. અને આપણે આ જ આશયથી લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ 200 દેશોમાં આ કામ કરી રહી છે, જે સેવાના કાર્યો છે.
આશરે કેટલી કીટો આપવામાં આવી?
દર મહિને 1200 કીટ આપવામાં આવે છે.
આજે કેટલી?
આજે 100 કીટ આપી છે અને હજુ સિનોરમાં પણ અમે કીટ આપી રહ્યા છે. ત્યાં પણ દર્દીઓ રાહ જોઈ રહ્યા છે, એટલે અમે ત્યાં સિનોર જવાના છે અને ગામે ગામ અમે પ્રયત્ન કરી રહ્યા છે. પણ બોરાળાની આજુબાજુના ઘણા બધા ગામો, હવે અમે અત્યારે આ ડભોઈ અને આજુબાજુના ગામો પણ પ્રયત્ન કરી રહ્યા છે. અને અમારો મેઇન ઉદ્દેશ લાયન્સ ક્લબનો અને લાયન્સ ક્લબ કારેલીબાગના બધા મિત્રોનો કે ગમે તે રીતે આ ટીબીના મારે હરાવવો છે અને અમે હરાઈને જંપીશું એવી બધા મિત્રોની ખેવના છે, ઈચ્છા છે.
આજે રેફરલ હોસ્પિટલ ડભોઈ ખાતે લાયન્સ ક્લબ કારેલીબાગ દ્વારા ટીબીના દર્દીઓને ન્યુટ્રિશનલ કીટ વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં આજે અમારા સૌના સદનસીબે અમારા લાયન્સ ઇન્ટરનેશનલના ડિરેક્ટર શ્રી રમેશભાઈ પ્રજાપતિ સાહેબ હાજર રહ્યા, એ અમારું અહોભાગ્ય છે. એમના હસ્તે દર્દીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું છે. સરકાર તો ટીબીને નાબૂદ કરવા માટે પ્રયત્નો કરે જ છે, પણ સાથે સાથે લાયન્સ ક્લબ જેવી અનેક એનજીઓ પણ આ કાર્યક્રમમાં જોડાઈ છે અને એ રીતે ટીબીનો રોગ આ દેશમાંથી નાબૂદ કરવા માટેના કાર્યક્રમમાં લાયન્સ ક્લબ કારેલીબાગ અને સાથે લાયન્સ ક્લબ ડભોઈ દ્વારા આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીબીના દર્દીઓને રોગ વિશે સમજ આપવામાં આવી, વચ્ચે એમની દવા છોડી ન દે અને કોર્સ પૂરો કરે અને સારા થાય એ માટેની માહિતી પણ આપવામાં આવી છે અને ભવિષ્યમાં એ લોકોને જે કંઈ જરૂર પડશે એ બધી જ મહેનત મદદ લાયન્સ ક્લબ કારેલીબાગ ડભોઈ અને અમારા ઇન્ટરનેશનલ ડાયરેક્ટર રમેશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવશે. વંદે માતરમ.